વાહ મરદ વાહ! ગોપાલ ઇટાલિયાને સવાલો પૂછીને ગોપાલ ઇટાલિયાની ઘેટી પીલી નાખી. ઘેડ વિસ્તારમાં આમ આદમી પાર્ટીની ચાલુ સભામાં એક ભાઈએ ગોપાલ ઇટાલિયાને સવાલોનો મારો ચલાવીને ગોપાલ ઇટાલિયાની બોલતી બંધ કરી નાખી. આ વિડીયો તમે જુઓ, આ વિડીયો પૂરેપૂરો જોજો.
ઓર આ મુદ્દો સંસદ રાજ્યસભામાં શક્તિસિંહ બાપુએ ઉપાડ્યો. પાલભાઈની મહેનત હતી પોરની. કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલ યુક્ત પાણી અહીંયા આવે છે.
બરાબર,
પાણી નથી મારી નાખતું, કેમિકલ મારી નાખે ગોપાલભાઈ. પ્રવીણભાઈને મેં કીધેલું, બરોબર? પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે એ મુદ્દો ઉઠાવીશ. તમે કીધેલું, મારું નામ પ્રકાશભાઈ જલ્લુ. તમે પિસ્તાલીસ મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી, બરોબર? તમે એમ જો પ્રશ્ન પૂછે, હું પાંચ હજાર લઈને પ્રશ્ન નથી પૂછતો.
વાહ,
પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે, બરોબર?
માહિતી આપીએ પછી
માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે. ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે, ન પૂછે એના પણ મળે છે. કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી થતી. કેમિકલે મારી નાખ્યો છે ખેડને.
થઈ જાય.
પાણી પંદર દી પહેલા ભરાતું આપણને ખબર છે. હોનારતમાં પાણી ભરાણું, ખડ ન ભરતા, અત્યારે ભરી જાય, ખડ નથી ભરતા, બરોબર? તો કેમ કેમિકલ નું વાત નથી લેતા ક્યારે?
છે છે મુદ્દામાં છે,
બરોબર? કેમિકલ ની વાત જ ક્યાંય નથી આવતી. કેમિકલ નો મુદ્દો તમારા ગામમાં છોટવડી ભાટ ગામ, હું તમને ગામના નામ આપું, છોટવડી ઘાટ છે, ભાટ ગામમાં ઘાટ છે. આ બે જુનાગઢ જિલ્લાના સુખપુર નહીં, આ તમારા વિસ્તારના ગામ આવે. જેતપુરનું ગામ છે ઈટાઈ, ત્યાંથી પાણી આવે. તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ, એમાં નથી.
આમાં છે મારા.
વિધાનસભાની સંકલનની, કિશોરભાઈ, વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય.
બરાબર,
એમ તમે રોડે લઈને નીકળી જાવ એ મુદ્દો ન હાલે.
હવે લખવાનો છે.
સરકારમાં બંધારણ મુજબ તમે વિધાનસભામાં પૂછો એ લખાઈને એનો જવાબ આપવા બંધાયેલ છે. વિરોધ પક્ષના નેતાને જવાબ આપવા બંધાયેલ સરકાર છે. આ બંધારણની વાત કરું, હું રોડની વાત નથી કરતો. અને યાત્રા લઈને નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય, બરોબર?
થાય થાય
લોકશાહીમાં બંધારણ અધિકાર આપ્યો છે, એ તમે નથી કહી શકતા પ્રવીણભાઈ કે ભાજપ વાળા આવે કે ઓલા આવે.
વાહ,
એ દરિયામાં
યાત્રા ધીરે રહ્યો, જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે? લોકશાહીમાં બંધારણનો અધિકાર છે. હું નથી કોંગ્રેસમાં, નથી ભાજપમાં, હું ખેડૂત છું. ભાઈ ભાજપને પૂછીએ છીએ, હું ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, હું ખેડૂત છું. ગમે એને પૂછું છું. ભાજપ વાળાને બગસરામાં પૂછાણો તો અજાયબમાં પૂછાણો તો અજાયબમાં સભા નથી થઈ. કેશોદ તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ. ભાજપની સભા નહોતી થઈ ભાઈ અજાયબમાં. ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા હતા, બરોબર? ન્યાય પ્રશ્ન પૂછ્યા હતા. દેવાભાઈ માલમ હોયા ગયા હતા, જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા હતા. પ્રશ્ન બધા થયા છે, ભાજપને પણ થયા છે. તમે એક ધારી વાતો કરો, કોંગ્રેસ ભાજપ નો હોય. ખેડૂત માટે હું કરવાની છે એ વાત કરો. અને ઘેડનો મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે. શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે, બરોબર? એ ભૂલાતું નથી. પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ઘેડ વિસ્તારનો.
બરાબર,
સરકારની તમે ગમે એને અમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ગેડમાં પાલભાઈ આંબલિયા છે, બરોબર? એમાં તમને બોલાવ્યા હતા, તમે એક બિન રાજકીય હતું, આપ વાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. એટલે ગોપાલભાઈ, લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ, આ તમારે સ્વીકારવું પડશે. એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે.
વાહ,
ઉબેણમાં પાણી આવે, આ ઉબેણમાંથી ઓજીતમાં પાણી આવે છે, બરોબર? બાકીને લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો, યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોક. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકે યાત્રા. મિત્રો, લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ, તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આ બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતથી ઘણા ફોન મેં તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એને વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી.
આ ઔરંગઝેબની સીધી લીટીના વારસદારો એવા આપ્યાઓ મફતિયાઓને કોઈ સવાલ પૂછે તો આ મફતિયાઓ આપ્યાઓ સવાલ પૂછનારાને પાંચ હજાર રૂપિયાના ભાજપ પાસેથી લઈને આવ્યો છે એવો સવાલ પૂછે છે. આ ભાઈએ એકદમ સ્પષ્ટ શબ્દોમાં કીધું, તો તમે વિધાનસભામાં સવાલ નહીં પૂછવાના કેટલા રૂપિયા લીધા? જો તમે એમ કહો છો કે તમને આમ આદમી પાર્ટીના લોકોને સવાલ પૂછનારા પાંચ હજાર રૂપિયા લે છે, તો તમે સવાલ નહીં પૂછવાના કેટલા પૈસા લીધા? એકદમ સચોટ રીતે પ્રશ્નોનો મારો ચલાવ્યો ગોપાલ ઇટાલિયા. સાનું મુનું ખુરશીમાં બેસીને સાંભળતો રહ્યો, સાંભળતો રહે ને એની પાસે જવાબ નહોતો ચાલુ સભામાં જવાબ દેવાનો. પછી આને ફાંકા ફોજદારી કરી હશે, આમ છે તેમ છે ભાજપ તેમ. એલા તમને સવાલ પૂછે છે, તમને જનતા પ્રશ્ન પૂછે છે, તો તમારે જનતાના પ્રશ્નોનો જવાબ આપવો જોઈએ. કેમ તમે ના આપી શકો? અને જયારે તમારી પાસે જનતાએ પૂછેલા સવાલોનો જવાબ ના હોય એટલે સીધું તમારી રીત મુજબ કેજરીવાલના ચેલા ચપાટા છો, એટલે તમારે સીધું ભાજપ ઉપર ઢોળી દેતા તમને ખૂબ સારી રીતે આવડે છે. જનતાએ સવાલ પૂછવો જોઈએ. આ આપ્યાઓ મફતિયાઓ ખપાટિયાઓને ચાલુ સભામાં હરેક લોકોએ સવાલ પૂછવો જ જોઈએ.